સ્વાગત છે આપનું Patnagar Network Newsમાં. નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. કર્ણાટકના પર્યટન સ્થળ હમ્પીની શરમજનક ઘટના સામે આવી છે. બે મહિલાઓની સાથે ગેંગરેપ અને ત્રણ પુરુષની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. ઇઝરાયેલી ટુરિસ્ટ સહિત હોમસ્ટે ઓનર પર ગેંગરેપની ઘટના સામે આવતા ચકચાર મચી છે. મહિલાઓની સાથે રહેલા ત્રણ પુરુષોને કેનાલમાં ફેંકી દીધા હતા. તુંગભદ્રા શહેરમાંથી એક મૃતદેહ મળી આવ્યો છે અને બે વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ ઈજાગ્રસ્તમાં અમેરિકા અને મહારાષ્ટ્રના યુવક સામેલ છે. ગંગાવતી ગ્રામીણ પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. કાળજુ કંપાવનારી આ ઘટના સામે આવી રહી છે કે જેમાં બે મહિલાની સાથે ગેંગરેપની આ ઘટના બની છે. કર્ણાટકના પર્યટન સ્થળ હમ્પીની આ શરમજનક ઘટના સામે આવી છે. ઇઝરાયેલી ટુરિસ્ટ સહિત હોમસ્ટે ઓનર પર ગેંગરેપ થયો છે, જેમાં મહિલાઓની સાથે રહેલા ત્રણ પુરુષોને કેનાલમાં ફેંકી દીધા હતા, જેમાંથી એક મૃતદેહ મળી આવ્યો છે. બે વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ચકચાર મચી છે.